Good morning, जय सोमनाथ। आज फिर से आ गए हम नए व्लॉग के साथ। हाँ जी हाँ, नए व्लॉग के साथ। नए व्लॉग के साथ हम टाइम पे उठे हैं, बहुत जल्दी नहीं, बहुत मोड़ा नहीं, टाइम पे उठे हैं, एवरेज टाइम पे। हाँ चलो भाई, उठ गए हैं। आप देख सकते हैं हमारी जुल्फे कहाँ कहाँ भाग रही है, किधर भाग रही है, किधर भाग रही है। तो रेस लगा रहे एक दूसरे से कि पहले હું આગળ જાય, પહેલા હું આગળ જાય। <laughs> હાલો ભાઈ, તમે જોઈ શકો છો આ તડકો, તમે જોઈ શકો છો ખાલી પરછાઈ જો તમે ખાલી પરછાઈ એની તડકાની, એવો તડકો હે. તને બારે બતાવું, હવે આંખે આંધળા થઈ જાઓ, આમ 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 આંખે તમારે નહીં ખુલે.
अभी मदद है भाई, अभी मदद है।
જોઈ શકો છો કેટલો ભર તડકો હે. આંખું અંજાઈ જાય કે નહીં તમારી, આમાં આંધળા થઈ જાય આંધળા. હું ચશ્મા પહેરીને જ નીકળવું પડે. આ જો સૂર્ય ભગવાન, સ્ક્રીનમાં દેખાતું નથી કઈ મને તો, આમાં એવી આંખ અંજાઈ જાય ભાઈ. આ તો હજી અર્લી મોર્નિંગ જ છે, સાત સવા સાત સાડા સાતનો ગાળો છે. તો વિચારો નવ વાગશે, દસ વાગશે, પછી અગિયાર બાર, બપોરે બે ત્રણ વાગે તો ઓ my God, એવું થાય કે આમ કપડાં ફાડ નાખીએ ને આમ બેઠી જાય આમ પાણીમાં, એવું એવું ફીલ થાય ભાઈ, એટલી ગરમી થાય છે.
सही पकड़े हैं।
હાલો, ગરમી થવાની જ છે, આપણે નાહી ધોઈ લઈએ, બ્રશ બ્રશ કરી લઈએ, ટટ્ટુ બ્રશ. હાલો તમે કરી લેજો હો. હા, टट्टू ब्रश से हमको याद आया कि बाहर दूध आ चुका है, तो उसको उठा लेते हैं। આ રહ્યું અમારું દૂધ, આ તમે જોઈ શકો છો. આ પૂરેપૂરી ત્રણ કપડાની લાઈન આપણી જ છે.
क्या बोला तूने?
કાલ રાતના કપડાં ધોયા હતા વોશિંગ મશીનમાં, તમને બતાવ્યું હતું ને. એટલે એટલે કપડાં ધોવાય છે તોય કપડાનો ઢગલો છે હજી બાલદીમાં. સિસ્ટમ છે ભાઈ, સિસ્ટમ કપડાની. કપડાના ઢગલા એટલા છે કે વાત પૂછો તમે લોકો. હાલો ટટુ બ્રશ કરી લઈએ. बंद ही नहीं हो रहा है। हाँ हो गया बंद। दूध गर्म करने को मुक दिया है, हाथ में ब्रश ले लिया है और हम यहाँ पार्टी करने वाले हैं।
रुको जरा, सबर करो।
ઓબ્વિયસ વાત છે, પાર્ટી ના જ હોય ભાઈ, બ્રશ કરવાનું છે તો પછી.
A few moments later.
બરાબર, તમને એમ લાગતું કે નીચે કાં બેસી ગયો, વાટકો લઈને હું કરે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રાતના આપણે બદામ પલાળી હતી, ડ્રાય ફ્રૂટ વાળી બદામ, આલમંડ્સ ભાઈ ફોલીને ખાશું આપણે. હા, તો થોડુંક તો આમ બોડીનું ધ્યાન રાખવું પડે ને, ક્યારેક જમવાનું ન મળે, ક્યારેક નાસ્તાનું ભેગા ન થાય આપણે, તો ક્યારેક આવું હોય ને તો મજા આવ્યા કરે. આ બધા આપણે ફોલ નાખશું આપણે આમ. યસ, તમારે ખાવી બધા? આમ યાદ શક્તિ ઓછી થઈ ગઈ ને, ડોહા થઈ ગયા આપણે. દવા કઈ નથી, જવાના જ છે ભાઈ હજી આપણે. હા, તો ચાલો બદામ ખાઈ લે, પછી પાછું નાવા આપણે. હા,
A few moments later.
ચલો ભાઈ, મસ્ત નહા ધો કે બહાર નીકળે और क्या, રેડી હોને તો બાકી હે. હા, તમને એમ નથી લાગતું કે આમ સાઉથનો હીરો કે સાઉથનો વિલન આવે, આમ લુંગી પહેરીને શર્ટ, હાફ સ્લીવ શર્ટ પહેર્યો હોય, ખાલી એક બ્લેક ચશ્માની કમી છે અને નીચે એક વ્હાઈટ ચપ્પલની કમી છે બસ.
क्या बोला तूने?
આમ આવતો હોય ને સાઉથનો હીરો વિલન. અન્ના. હલો ભાઈ, અન્ના દેખાય કે ના દેખાય, આપણે હવે ફટાફટ તૈયાર થઈ જાય, નીચે પેન્ટ પહેરી લઈએ, ઝુલ્ફે પણ સવાર લઈએ. તમે જોઈ શકો છો મારી ઝુલ્ફે, પાછો તમને બતાવું છું એકવાર. આ ક્યાં બડી બડી ઝુલ્ફે હો ચૂકી હે મસ્ત. હા, તો હાલો ઝુલ્ફે સવારી પણ લઈએ, પેન્ટે પહેર લે, ભગવાનની પૂજા કરી લે, પછી નાસ્તો વાસ્તો બનાવી લે કંઈક. હાલો જે ફટાફટ બનશે બનાવી લેશું, ઇન્સ્ટન્ટમાં બનાવવું પડશે, ઇન્સ્ટન્ટમાં. હા ચલો ચલતે હૈ.
A few moments later.
मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजिर बिहारी।
ઓમ સૂર્યાય નમઃ, આદિત્યાય નમઃ, ભાનવે નમઃ, ભૂષણાય નમઃ, ભગાય નમઃ, વાસુદેવાય નમઃ, આદિત્યાય નમઃ, પ્રભાકરાય નમઃ, દિનકરાય નમઃ, વાસ્તુભ્યો નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ભાસ્કરાય નમઃ, માર્તંડાય નમઃ, અરુણાય નમઃ, રવિયાય નમઃ, આદિત્યાય નમઃ, આદિત્યાય નમઃ, આદિત્યાય નમઃ. જય હો સૂર્યનારાયણ દેવતા કી જય હો, સીતારામ કી જય હો, વીર બજરંગબલી હનુમાન કી જય, શ્રી રામ. चलो भाई, भगवान की आरती भी कर ली है, सूर्य भगवान को जल भी अर्पण कर लिया है और अभी हमने बनाया है ये खून का जूस। <laughs> नहीं भाई, बीटरूट का जूस है। એટલે મજા આમ ઈચ્છા હતી આજે પીવાની કે બીટરૂટનું જ્યુસ પીએ આપણે, તો બનાવી લીધું છે આપણે. આનાથી લોહી વધે છે, પછી આમ ડાયજેશન સિસ્ટમમાં પણ ફરક પડે છે ઘણો બધી. તો તમારે પીવું જોઈએ, તમે પી લેજો, હું પી લઉં. હાલો, અને ગેસ ઉપર હવે ચા મૂકીને આવ્યા છે ચા બનાવવા માટે. અને આજે આપણે ઈચ્છા છે બનાવવાની રવાના ઉપમા.
શાબાશ.
હા, એ ઇન્સ્ટન્ટ ફટાફટ પાંચ મિનિટમાં જ બની જાય છે. આપણે એ બનાવી લઈશું, પહેલાં ખતમ કરી લઈએ, ત્યાં સુધી ચાય બની જાય, પછી આપણે બનાવશું રવાના ઉપમા. હા, આજે એ જ ખાવાની ઈચ્છા છે, થોડી એ જ બનાવશું. હા, ચલો ચલતે હૈ રવા કા ઉપમા બનાને.
A few moments later.
આ આપણા રવાના ઉપમા બનીને તૈયાર છે. આ બાજુમાં આપણો ચાનો કપ ભરેલો છે, આ ચમચીને થાળી. તો હાલો ઠૂસી લઈએ મસ્ત પેટ ભરીને રવાના ઉપમા.
A few moments later.
चलो भाई, नाश्ता करके रेडी हो गए, हम पार्किंग में आ चुके हैं। Thank you God. Parking તો તડકામાં બહાર જ કરી હતી, પણ તડકો હજી ત્યાં સુધી પૂગ્યો નથી, તો તપશે નહીં આપણી સીટ ને આપ સીટ પર નહીં તમે આપણે નહીં તપીએ. ચાલો ભાગીએ ફટાફટ ફેક્ટરી ધૂમની સ્પીડમાં. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. चलो भाई, बेबी को लेके पहुंच गए हम फैक्ट्री। गंजी वाला बापा ने गंजी भी उतार दी है। दोनों जने मशीन स्टार्ट करने वाले हैं, बड़ा वाला और दो बाजू वाला मशीन भी चालू ही है। આ ગંજીવાળા બાપાને મારે કહેવું જોઈએ તમે ગંજી તો કાઢો, બીજું કંઈ તમે કાઢવાની મહેરબાની તમે ન કરતા. બાકી અહીં છે ને કામ પછી થાય, બીજું બધું થવા માંડશે.
એટલે આ લોકોએ સ્કૂટી પણ અંદર રાખી છે તડકાની, સારું છે. આપણે બેબીને લઈને આવ્યા હતા ફેક્ટરી આજે. હાલો, એ લોકો મશીન ચાલુ કરી લે ત્યાં સુધી આપણે અગરબત્તી કરી લઈએ, ભગવાનની અર્ચના પૂજા કરી લઈએ, આખા ફેક્ટરીમાં અગરબત્તી કરી લઈએ મશીન ઉપર, પછી આ કાંટા ઉપર, નાનો કાંટો છે, આ મોટો કાંટો છે, પગે લાગવું જોઈએ ભાઈ, એ આપણને કામીને દઈએ. તો હાલો ભગવાનની અર્ચના પૂજા કરી લઈએ, આરાધના કરી લઈએ ભગવાનની. ત્યાં સુધી આપણે આના પછી આપણે કામ કરીશું આપણે આપણું.
A few hours later.
આ તમે જોઈ શકો છો, પાણીનો ઢગલો થઈ ગયો છે, પાણીની બહાર આવી ગઈ છે, નદી બની ગઈ છે. કે આ પાઇપ તૂટ્યો છે મોટરમાંથી, તો હવે આમ પાઇપ રિપેર કરવો પડશે. તો રિપેરિંગનું કામ ચાલુ છે. આપણે ભર તડકામાં ભર ઉનાળામાં આવું કામ આવ્યું હોય, બોલો રિપેરિંગનું સીટ.
A few hours later.
શુક્રિયા ગોડજી, પાર્કિંગ મળી ગઈ છે છાયામાં. આજે અમારે તપશે નહીં. ચાલો, બપોરે પડી ગઈ છે, ત્રણ વાગ્યા છે, જમવા આવ્યા છે, આમાં દહીં લઈને આવ્યા છે. ચાલો ફટાફટ ઉપર જઈને જમવાનું બનાવી લઈએ. શું બનાવશું એમ ઉપર જોઈ લઈએ, હું પડ્યું શાકભાજીમાં બનાવી લઉં. તો હાલો ભાગીએ ઉપર.
A few moments later.
और ये हमारा खाना बनकर रेडी है। ये मसाला भिंडी बनाई है, क्योंकि कल थोड़ी सी भिंडी बची हुई थी तो थोड़ा मैं सोचा कि यूज़ कर लेते हैं, फेंकी दे ना करता पड़ो रहे ना करता फ्रिज में। हाँ, तो मसाला भिंडी बनाई है और ये हमारा सलाद में काकड़ी है और ये है रोटली बनाई है। तो चलो फटाफट से ठूस लेते हैं, बहुत भूख लगी है। તડકો ભલે હોય પણ ભૂખ તો લાગે જો ભાઈ, એ વાત છે, એ અલગ વાત છે, ગળે ઉતરે કે ન ઉતરે, ભૂખ તો લાગી ગઈ. હાલો દહીં પણ લઈ આવ્યા છે આપણે, ભીંડી મસાલા, રોટલી, કાકડી. હાલો જમી લઈએ, તમારે જમવું હોય તો હાલો.
A few moments later.
ચલો ભાઈ, ખાના વાના તો હો ચુકા હે. ખાધા પછી પણ આપણે વાસણ ધોયા હોય ને થોડા ઘણા, ત્યાં પાછી ગરમી ગરમી થઈ ગઈ છે, તો આપણે પાછું થોડુંક ફ્રેશ થઈ ગયા છે. ભાઈ હજી ગરમી છે યાર, ખતર ખતરનાક ગરમી છે. આમ ગળું તો સુકાતું જ જાય છે, ગળું સુકાતું જ જાય છે. જેમાં પછી માનશો નહીં, એમ અડધી કલાક પછી, અડધી પોણી કલાક, અડધી કલાક પણ નહીં, આમ વીસ પચીસ મિનિટ પછી, જેમાં પછી ઓલું શું કહેવાય, વાસણ ધોયા તમે, પછી પાછું ફ્રેશ થઈ ગયો હતો. એના પછી મેં અત્યાર સુધીમાં દસ પંદર મિનિટમાં છે ને મેં કંઈક ત્રણથી ચાર ગ્લાસ પાણી પી લીધા છે. એટલી ગરમી થાય છે, એટલું મારું ગળું સુકાય છે ભાઈ, જબરદસ્ત ગરમી થાય છે, સહન નથી થતી. હલો, સહન થાય કે ના થાય, ફેક્ટરી જવું જ પડશે ને. હાલો હાલો હાલો.
A few hours later.
અંગડાઈ લે છે, થાકી જ જાય તો અંગડાઈ જ લે ને ભાઈ, તો હું બીજું શું લેવાનું હોય.
सही पकड़े हैं।
હલો ભાઈ, દસ વાગી ગયા છે, ઘરે આવી ગયા છે. હવે તો ભાઈ બહુ જ ભૂખ લાગી છે, ગરમી એટલી છે, ગરમી તો રહેવાની જ. ચાલો કામ કરે, ગરમીની વાત જ મૂકી દઈએ આપણે. આખો દિવસમાં કેટલી વાર ગરમીને યાદ કરવી, એટલી વાર તો ગરમી મને યાદ નથી કરતી, એટલી વાર તો ગરમીને હું યાદ કરી લઉં. ગરમીને હાથમાં મૂકી દે ભાઈ. હાલો ભાઈ, ઘરે આવી ગયા છે અને આપણે આ વોશિંગ મશીન પણ ચાલુ કરી નાખ્યું છે. તમને એમ લાગતું હોય છે કે ભાઈ કાલે તો હજી વોશિંગ મશીન ભરીને કપડાં ધોયા હતા, કાલે ધોયા હતા, કાલ સૂકવી પણ નાખ્યા હતા, પાછા આજે ઢગલો થઈ ગયા ને એ છે. પછી તમે બતાવું તમને, જો હજી આ જો આ આ હજી બે બેડશીટ છે ધોવાની, હજી એ આમાં હમાતી નથી એટલે એમાં રાખી નથી. વિચારો આ કપડાનો ઢગલો તો એટલો છે, હવે હવે તમે માનશો નહીં, જો એ આ છ કિલોનું વોશિંગ મશીન આખું ભર્યું છે, વોશિંગ મશીન કપડાં ટૂંકમાં કપડાં ધોવા માટે. હું આખી બાલટી ભરીને બે થી ત્રણ બેડશીટ છે. હવે આ કપડાની જોડ કાઢીશ, બરાબર. આ છે, આ પેન્ટ છે, પછી સોક્સ હશે, ઓલું મફલર છે મારું, પછી રાતના કપડાં પહેરીશ એટલે એ પાછા સવારે ધોવામાં નાખીશ. તો ઓબ્વિયસ વાત છે, ડોલ પાછી એમને ભરાવાની જ છે, એમાં થોડી કંઈ બાકી રાખવાનું છે. <laughs> હાલો હવે જે હોય એ કપડાનો ઢગલો થવાનો જ છે, ભગવાને બરકત આપી જ છે, તેમાં કંઈ ફેર નથી પડી જવાનો.
सही पकड़े हैं।
હવે મસ્ત નાહી ધોઈ લેશું. આપણે ઘરે આવ્યા એને ઘણો ટાઈમ થઈ ગયો છે, પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું. તો પંખા નીચે બેઠા હતા આપણે, થોડીક વાર પાણી વાણી પીધું છે, જ્યુસ બૂસ પીધું છે.
શાબાશ.
હા, હવે મસ્ત નાહી ધોઈ લેવું, પછી ગોદડા ઓઢીને હોઈ જાઉં.
क्या बोला तूने?
सॉरी दोस्त, खाना वाना खाना है, खाना बनाएंगे, खाना खाएंगे, फिर ऊंधा होके सो जाएंगे। कल फिर मिलेंगे नया व्लॉग के साथ। जय हिंद, जय भारत।